70 વર્ષના રમિલાબેન એક વિધવા સ્ત્રી હતા જે હંમેશા સામાજિક કાર્યો કરતા રહેતા સાંજ સવાર ચાલવા જતા અને યોગા કરતા બીજી તરફ એની પુત્ર વધુ નિકિતા હતી 35 વર્ષની નિકિતા એક સ્કૂલમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી સ્કૂલ થી ઘર અને ઘર થી સ્કૂલ આજ એની દુનિયા હતી 6 વર્ષ પહેલા રમિલાબેન નો પુત્ર એટલે કે નિકિતા નો પતિ મોહિત અને 2 વર્ષની દીકરી પરી એક અકસ્માત માં મૃત્યુ પામ્યા હતા ત્યારથી એકાંતમાં રહેવાનું અને હવે તો એવું લાગતું હતું કે એ બીજા લોકોને મળવાનું અથવા તો બોલવાનું ભૂલી ગઈ છે ઘણા બધા પ્રયાસ કરવા છતાં પણ રમીલાબેન એને આ દુઃખમાંથી બહાર ન લાવી શક્યા અને આ દુઃખમાંથી બહાર નીકળવા માટે રમીલાબેન 5 વર્ષ પહેલા સુરત થી અમદાવાદ આવી ગયા હતા રમીલાબેન ના પતિ પહેલા અમદાવાદ માં સરકારી નોકરી કરતા હતા એટલે એમણે અહીંયા પર એક સુંદર મજાનું ઘર લીધેલું હતું અને 5 વર્ષ પહેલા જ હૃદય રોગ ના હુમલા થી એનો અવસાન થયું હતું રમીલાબેન લગભગ 4 વર્ષ થી અહીંયા રહેતા હતા પરંતુ નિકિતા નું દુઃખ ઓછું ન કરી શક્યા એની માનસિક સ્થિતિમાં કોઈ પણ પ્રકાર પ્રકારનો સુધારો ન થયો જેના કારણે રમીલાબેન પણ પરેશાન હતા અને પોતાના જ दुखमा खोवायला रहता होता પોતાની એકલતા દૂર કરવા માટે રમીલાબેન એક દિવસ એની વહુને કહેવા લાગ્યા કે આપણે આપણો અડધો ઘર ભાડે આપી દઈએ આવું સાંભળીને નિકિતા ગુસ્સે થઈ ગઈ કારણ કે એને એની એકલતામાં કોઈની दखलગીરી બિલકુલ પસંદ નહોતી એટલે નિકિતા બોલી કે माजी આપણે આપણો ઘર ભાડે આપવાની શું જરૂર છે હું सारी નોકરી કરું છું અને પિતાજીનું પેન્શન પણ આવી રહ્યું છે આટલું તો આપણા માટે ઘણું છે નિકિતાની આવી વાત સાંભળીને રમીલાબેને કહ્યું કે દીકરી તું નહીં સમજે કેમ કે તને આંધકારમાં અંધકારમાં રહેવાની આદત પડી ગઈ છે પરંતુ આ ઘરમાં મને એકલા રહીને ગુગામણ થાય છે આપણી સાથે કોઈ સથવારો હશે તો મારું મન પણ લાગ્યું રહેશે તું તો સવારે સ્કૂલે જતી રહે છે અને સ્કૂલેથી આવીને તારા રૂમમાં જઈને બંધ થઈ જાય છે तो पछि आंखो दिवस हूं एकली शू करू એટલે મે તો આપણા પાડોશી ગીતાબેન ને કહી દીધું છે કે કોઈ સારા ભાડૂત હોય તો જણાવી દેજો અમારે મકાન ભાડે આપવું છે રમીલાબેન આટલું બોલ્યા ત્યાં તો નિકિતા ગુસ્સે થઈને કહેવા લાગી કે તમારી બેનપડી ગીત મને જરા પણ પસંદ નથી એ તો આખી સોસાયટી માં વાતો કરતી રહે છે ત્યારે રમીલાબેન બોલ્યા કે ઠીક છે તું કાલે સ્કૂલેથી ઘરે આવતી હોય ત્યારે એટીએમમાંથી થોડા પૈસા કાઢતી આવજે કેમ કે આપણા ઘરનો કેમેરો ખરાબ થઈ ગયો છે અને કલર પણ કરાવવો પડશે ત્યારે નિકિતા ગુસ્સો કરીને કહેવા લાગી કે માજી તમે તો મકાન ભાડે આપવાનું વિચારી રહ્યા છો તો પછી મને શા માટે પૂછો છો છો તમે તમારા મનમાં આવે એ કરો ને આટલું કહીને નિકિતા એના રૂમમાં જતી રહી ત્યારબાદ રમિલાબેન વિચારવા લાગ્યા કે આ છોકરીને શું થઈ ગયું કેમ વાત વાતમાં ગુસ્સો કરે છે એટલામાં એના પાડોશી ગીતાબેન આવ્યા અને કહેવા લાગ્યા કે રમીલા હું તારા માટે સારા સમાચાર લઈને આવી છું કેમ કે મારી બહેનના દીકરાની અહીં આ બદલી થઈ છે અને એ લોકો અહીંયા રહેવા આવવાના છે એટલે મેં એને તારું ઘર ભાડે રાખવાનું કહ્યું છે મારી બેન અહીંયા રહેવા આવશે તો મારા માટે પણ સારું રહેશે ખુશીથી આવું બધું કહી રહ્યા હતા એટલે રમીલાબેને પૂછ્યું કે ગીતા એના પરિવારમાં બીજું કોણ છે એટલે ગીતાબેન બોલ્યા કે એના પરિવારમાં મારી બહેન એનો દીકરો અમિત અને એક દીકરી રચના છે જે પરણેલી છે મારા જાજીનું તો ઘણા વર્ષો પેલા અવસાન થયું હતું મારી બહેનનો દીકરો અમિત 5 તારીખે અહીંયા આવી રહ્યો છે અને એના પેલા અહીંયા રહેવાની વ્યવસ્થા કરવા માંગે છે અને હવે માત્ર એક અઠવાડિયું બાકી છે આટલું કહીને ગીતાબેન એના ઘરે જતા રહ્યા ત્રણ ચાર દિવસ બાદ બહાર અવાજ સાંભળીને નિકિતાએ બાલકની નીચે જોયું તો નીચે ટ્રક ઉભો હતો અને એક વ્યક્તિ કામદારો પાસે ટ્રકમાંથી સામાન ઉતારી રહ્યો હતો એટલે નિકિતાએ વિચાર્યું કે કદાચ નવા ભાડૂત આવ્યા હશે એટલે એ ઝડપથી નીચે આવી અને એના સાસુને ઉઠાડ્યા રમીલાબેનને બપોરે સુવાની આદત હતી हती एटले तेओ ऊँगी रहा हता घूटना दुखावाना कारणे तेओ ने दादर चढ़वामा तकलीफ पड़ती एटले तेओ नीचेना रूम मा ज रहता હતા રમીલાબેન ઉઠીને બેઠા થયા અને નિકિતાને એવું કહ્યું કે આ લોકો થાકીને આવ્યા હશે એટલે તું એના માટે ચા બનાવ ત્યારે નિકિતા થોડો ગુસ્સો કરીને રસોડામાં ગઈ અને થોડીવાર બાદ ટેબલ પર ચા મૂકીને ઉપરના માળે જવા લાગી ત્યારે જ રમીલાબેન એને ઊભી રાખીને કહેવા લાગ્યા કે અરે નિકિતા તું ક્યાં જાય છે આપણા નવા ભાડૂતને એકવાર મળી લે ત્યારે નિકિતાએ કહ્યું કે માજી તમે એને મળી લ્યો મારે અ ત્યારે કામ છે અને આમ પણ નવા ભાડવા તમે જ રાખ્યા છે એટલે તમે જ એનું ધ્યાન રાખો આટલું કહીને નિકિતા ઉપરના માળે ગઈ અને થોડી વારમાં પાડોશમાં રહેતા ગીતાબેન પર આવી ગયા અને એના ભાણિયા અમિતને એકલો જોઈને કહેવા લાગ્યા કે અમિત મારા બેન કેમ નથી આવ્યા ત્યારે અમિત બોલ્યો કે માસી મારી મમ્મીની તબિયત ખરાબ હતી એટલે તેઓ રોકાઈ ગયા છે ને હું એને આવતા અઠવાડિયે લઈ આવીશ ત્યાં સુધી માં તો ઘરમાં સામાન પર સેટ થઈ જશે અને તમને તો ખબર છે કે એને શ્વાસની તકલીફ છે અમિતનું વર્તન ખૂબ સારું હતું અને ઘરનો મોટો દીકરો હો થી પિતાના અવસાન બાદ ઘરની બધી જ જવાબદારી અમિત પર આવી ગઈ હતી એના પિતાનું અવસાન થયું ત્યારે અમિત બારમાં ધોરણમાં ભણતો હતો માતા ગૃહિણી હતી અને અમિત બળવામાં ખૂબ હોશિયાર હતો એટલે ખૂબ મહેનત કરીને સરકારી નોકરી મેળવી હતી અને ત્યાર બાદ નાની બહેનનું લગ્ન કરાવ્યા હતા આ બધી જવાબદારી નિભાવવામાં અમિતને પોતાનું વિશે વિચારવાનો સમય જ ન મળ્યો અને હવે તો એની અંગત ઈચ્છાઓ પણ ઝાંખી થવા લાગી હતી જો કે માતાના હૃદયની ઈચ્છા એવી હતી કે હવે અમિતના લગ્ન થઈ જાય જાય અને એને કોઈ સારું જીવનસાથી મળે જે એના ખાલી જીવનને ખુશી થી ભરી દે પરંતુ અમિત હંમેશા એની માતાની વાત કાળતો રહેતો અમિત એક સરકારી ઓફિસર હોવાથી એનું કામ પણ જોખમી હતું એને અવારનવાર ફિલ્ડમાં જવું પડતું એટલે એવું વિચારતો કે હું મારી પત્નીને સમય નહીં આપી શકું આવું વિચારીને એને લગ્ન કરવાનો વિચાર પડતો મૂક્યો હતો બીજા દિવસે સવારે અમિત નીચે આવ્યો અને રમીલાબેનને કહેવા લાગ્યો કે આંટી મારી મમ્મી ન આવે ત્યાં સુધી તમે તમારી નોકરાણીને મારા ઘરે મોકલજો ને એ સવારે ચા અને નાસ્તો બનાવી દેશે તો સારું રહેશે ત્યારે રમીલાબેને કહ્યું કે હા દીકરા કેમ નહીં મારી નોકરાણી સવારે આઠ વાગ્યે આવે છે એટલે હું પહેલાં તારા ઘરે મોકલી દઈશ પરંતુ હવે ચા પી લે અને દીકરા તારી મમ્મીનો ન આવે ત્યાં સુધી तो अमारी साथेज चा नास्तो अने भोजन करजे जय रमीला बेने आयु त्यारे अमित बोलो के नही आंटी तमे शा माटे तकलीफ उठावो छो तमे बस नौकराणी मोकली देजो ठीक आजे तो नास्तो करी ले त्यार बाद निकिता पर शाला जवा निकलती त्यारे अमित ने जोई ने चौंकी गई एटले चा करवा उभी न रही एट रमीला बेन बोल्या के अरे वह तू चा नास्तो जाय છે મેં ટિફિન પણ તૈયાર કરી દીધું છે ત્યારે નિકિતા બોલી કે મારે આજે મોઢું થઈ ગયું છે એટલે હું સ્કૂલે જઈને કંઈક ખાઈ લઈશ એટલે રમીલાબેન બોલ્યા કે બેટા બધૂજ તૈયાર થઈ ગયું છે એટલે નાસ્તો કરી લે અને મોડું થતું હોય તો અમિત તને છોડી દેશે રમીલાબેને અમિત સામે જોઈને આવું કહ્યું એટલે અમિત બોલ્યો કે હા aantī હું એને છોડી દઈશ ત્યારે નિકિતા બોલી કે માજી મારે કોઈની મદની કાઈ જરૂર નથી આટલું કહીને નિકિતા બહાર નીકળી ગઈ એટલે રમીલાબેન બોલ્યા કે અમિત દીકરા ખોટું ન લગાડતો નિકિતા મનની ખરાબ નથી પરંતુ સંજોગોએ એને આટલી બધી કઠોર અને આખા બોલી બનાવી દીધી છે નહીંતર મારી દીકરી ખૂબ પ્રેમાળ અને ધીરજવાળી હતી આ બંને વાતો કરી રહ્યા હતા ત્યારે જ કામવાળી બાઈ આવી ગઈ એટલે રમીલાબેન બોલ્યા કે ઠીક છે દીકરા તું તારો કામ કરાવી લે ત્યાર બાદ તારે ઓફિસે પણ જવું હશે ત્યારે અમિત બોલ્યો કે નહીં આંટી મારે અઠવાડિયા બાદ ઓફિસે જવાનું છે કેમ કે મારે મારું ઘર સેટ કરવામાં જ અઠવાડિયું લાગી જશે હવે સાંજ પડી અને અમિત નીચે આવ્યો ત્યારે રમીલાબેન અને નિકિતા ચા પી રહ્યા હતા એટલે રમીલાબેન અમિત માટે પણ ચા લાવ્યા ત્યારે જ ઘડિયાળમાં 6 વાગ્યાની ઘંટડી વાગી ले निकिता गेट तरफ दौड़वा लगी निकिता ने गभराहट जोई ने अमित रमीलाबेन सागो परंतु एकदम शांति थी बैठा था जाने के निकिता आवू आवु कृत्य एना माटे रोजनी वात होए परंतु अमित निकिता पाछल जवा माटे उभो थयो त्यारे रमीला बेने एने इशारा थी बेसवानु कहियो अने बनने शांति थी बैठा हता रमीला बेन शांत हता परंतु एना चेहरा पर उदासी हती परिस्थिति ने समझी ने अमिते चुप रहवानु श्रेष्ठ मान्यु लगभग दस मिनट बाद निकिता एना हारेला पगला पाछा खेची अंदर आवी अने त्याज बेसी गई परिवार બાદ अमित त्याथी निकली गयो એટલે તરત જ નિકિતા પણ ચૂપચાપ એના રૂમમાં જતી રહી આ અડધા કલાકમાં કોઈ પણ વ્યક્તિ એક શબ્દ પણ બોલ્યા નહીં ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 3 દિવસ બાદ શનિવારે બપોરે અમિત ઘરે આવ્યો અને સીધો જ રસોડામાં જઈને કહેવા લાગ્યો કે આંટી આજે મને ખૂબ ભૂખ લાગી છે અને અહીંયાથી ખૂબ સરસ સુગંધ આવે છે તમે શું બનાવો છો પરંતુ રસોડામાં જતા જ એ ઉભો રહી ગયો આ સાત દિવસમાં રમીલાબેન સાથે અમિત ખૂબ હળી મળી ગયો હતો પરંતુ રસોડામાં નિકિતાને જોઈને કહેવા લાગ્યો કે અરે તમે છો મને એવું લાગ્યું કે આંટી છે ત્યારે જ પાછળથી રમીલાબેન બોલ્યા કે અમિત તને શું ખબર મારી દીકરી મારા કરતા પણ સારી રસોઈ બનાવે છે ત્યારબાદ ટેબલ પર જમવાનું મૂકીને નિકિતા ત્રણ ચાર મોટા ટિફિન લઈને ક્યાંક નીકળી ગઈ અને અમિત નિકિતાને જોતો રહી ગયો ત્યારે રમીલાબેન બોલ્યા કે દર શનિવાર અને રવિવારે નિકિતા પોતાના હાથે જ જમવાનું બનાવે છે અને અનાથ આશ્રમમાં લઈ જાય છે બીજા દિવસે નિકિતા 3 કપ ચા બનાવીને બગીચામાં બેઠી હતી ત્યારે રમીલાબેન ધીમે ધીમે હસીને નિકિતા તરફ જોવા લાગ્યા અને આવી રીતે હસતા જોઈને નિકિતાએ એવું કહ્યું કે શું થયું माजी તમે આમ કેમ હસી રહ્યા છો એક તો મેં તમારા પ્રિય ભાડું હાથ માટે ચા બનાવી છે છતાં પણ તમે મારી સામે આવી રીતે જોઈ રહ્યા છો અરેના દીકરી મને સારું લાગ્યું કે ચા અને બિસ્કિટ મોકલી દે છે હવે મારાથી તો બીજા માળે ચડાતું નથી નહીંતર હું જ એને જમવાનું આપી દેત ત્યારે નિકિતાએ કહ્યું કે સારું માજી હું જમવાનું મોકલી દઈશ ત્યારબાદ નિકિતા પણ કામવાળી બાઈ સાથે ઉપર ગઈ અને એને જોઈને અમિત ચોંકી ગયો એના થાકેલા ચહેરા પર ખુશિયો થી ભરેલું સ્મિત આવી ગયું અને હસતા હસતા એ હું કહ્યું કે અરે તમે શા માટે તકલીફ લીધી ત્યારે નિકિતા બોલી કે એમાં તકલીફ શેની લ્યો તમે નાસ્તો કરી લ્યો આ બાજુ અમિત નાસ્તો કરવા લાગ્યો અને કામવારી બાઈ સફાઈ કરવા લાગી અને નિકિતા નીચે આવી ગઈ થોડી થોડા દિવસ બાદ અમિત સ્વસ્થ થઈ ગયો અને ઓફિસ જવા લાગ્યો હવે ધીરે ધીરે અમિત રમીલા બેન ના પરિવાર સાથે હળી મરી ગયો હતો નિકિતા પર પહેલાની જેમ ગુસ્સો નહોતી કરતી પરંતુ એ અમિત ની વાતોમાં રસ લેવા લાગી હતી આજે ફરીથી વાઘે એ જ થયું અને નિકિતા ગેટ તરફ દોડી આજે અમિતે રમીલાબેન પૂછી લીધું કે આંટી તમને તકલીફ ન હોય તો મને એ જ જણાવો કે નિકિતા રોજ છ વાગ્યે ક્યાં જાય છે અને પાછી આવીને ક્યાંક ખોવાયેલી હોય એવું લાગે છે ત્યારે રમીલાબેને એના ભૂતકાળના પાના ખોલવાનું શરૂ કર્યું અને એવું કહ્યું કે અમારું ખૂબ સુખી પરિવાર હતું મારા એકના એક દીકરા મોહિતે એની પસંદની છોકરી નિકિતા સાથે લગ્ન કર્યા હતા આટલું સાંભળતા જ અમિત ચોંકી ગયો અને વચ્ચે બોલી ઉઠ્યો કે આટી શું નિકિતા તમારી વહું છે હા દીકરા નિકિતા મારી વહુ છે એ મારા દીકરાની પત્ની છે જેને હું સૌથી વધારે પ્રેમ કરું છું પરંતુ પહેલા એ હું નહોતો મારો દીકરો નિકિતા સાથે લગ્ન કરવા માટે મને ખૂબ સમજાવતો રહ્યો પણ હું ન માની ત્યાર બાદ એણે કંતાળીને નિકિતા સાથે કોટ મેરેજ કરી લીધા પહેલા તો હું પણ નિકિતા થી ખૂબ નારાજ હતી પણ નિકિતા ના ખુશખુશાલ સ્વભાવ અને પ્રેમ ના લીધે મારી નારાજગી દૂર થઈ ગઈ લગનના બે શબાદ અમારા ઘરે એક નાનકડી પરીનો જન્મ થયો અને અમે બધા ખૂબ ખુશ થયા પરંતુ અમારી ખુશીને કોઈકની નજર લાગી ગઈ અમે તો સપનામાં પણ વિચાર્યું નહોતું કે અમારી દીકરી જે આખા ઘરમાં હસી ખુશીથી રમતી રહેતી એક દિવસ અમને આવી રીતે છોડીને જતી રહેશે એ દશેરાની અંધારી સાંજ હતી જારે મોહિત પરીને રાવણ દહન બતાવવા માટે મેદાનમાં લઈ ગયો હતો મારી તબિયત ખરાબ હતી એટલે નિકિતા મારી સાથે ઘરે રહી હતી મારા પતિની પણ તબિયત સારી નહોતી એમણે થોડા મહિના પહેલા જ હાથ સર્જરી કરાવી હતી અમે બધા જ ટીવી પર રાવણ દહન જોઈ રહ્યા ત્યારે જ મેદાનમાં બ્લાસ્ટ થવાથી નાશ ભાગના સમાચાર આવ્યા અમે મોહિતને ફોન કર્યો પરંતુ એ એને ફોન ન ઉઠાવ્યો કઈક અજુગતું બનવાના ડરથી અમારા હૃદય ધ્રુજવા લાગ્યા ત્યારે જ અચાનક મોહિતનો મિત્ર આવ્યો અને મારા પતિને અકસ્માતના સમાચાર મળ્યા એટલે તેઓ પણ મોહિતના મિત્ર સાથે નીકળી ગયા જારે સ્થળ પર પહોંચ્યા ત્યારે જોયું કે ત્યાં મૃતદેહોના ઢગલા પડ્યા હતા જેમાં નિર્દોષ બાળકો અને મહિલાઓ વધારે હતી આટલું કહીને રમિલાબેન જોર જોરથી રડવા લાગ્યા ત્યારે અમિત ઉભો થયો અને એને આશ્વાસન આપીને શાંત કર્યા થોડીવાર બાદ રમિલાબેન ફરી કહેવા લાગ્યા કે મારી પરિમૃત હાલતમાં મરી હતી પરંતુ મોહિતનો કોઈ પત્તો ન લાગ્યો અને આજ દિન સુધી મારા દીકરા વિશે કંઈ પણ જાણવા નથી મળ્યું મારા પતિ અમારા યુવાન દીકરો અને નિર્દોષ પરીના જવાનો આઘાત સહન ન કરી શક્યા અને એક જ વર્ષમાં તેઓ પણ આ દુનિયા છોડીને જતા રહ્યા પરંતુ નિકિતા હજુ પણ મોહિતના પાછા ફરવાની રાહ જોઈ રહી છે 6 વાગે ગેટની બહાર દોડે છે કે મોહિત આજે જરૂર આવશે આ આઘાતના કારણે થયેલા પાગલપણમાંથી બચાવવા માટે અમે સુરતથી અહીંયા આવ્યા છીએ પરંતુ મારી દીકરી હજુ પણ એ જ આઘાતમાં છે એ અનાથ આ श्रमना बालको ने खवणावी ने પોતાની દીકરીની આત્માને ખુશી આપવા માંગે છે કોણ જાણે એ દિવસ ક્યારે આવશે જ્યારે મારી દીકરી મોહિતની યાદોને ભૂલીને નવસરથી જીવનની શરૂઆત કરશે આજે ફરીથી વાતાવરણમાં મોહન છવાય ગયું હતું ત્યારે અચાનક અમિત ઉભો થયો અને રમીલાબેનના પગ પાસે બેસીને કહેવા લાગ્યો કે આંટી જો તમે રજા આપો અને નિકિતાને યોગ્ય લાગે તો હું નિકિતાને અપનાવવા માટે તૈયાર છું મારી માં અને બહેન આજે अथवा તો કાલે અહીંયા આવવાના છે મને ખબર છે કે મને એની રજા મળી જશે અચાનક આવું સાંભળીને નિકિતા ચોંકી ગઈ આ બાજુ રમીલાબેન અને અમિત બંને आशा भरी नजरे निकिता तरफ जो लाग्या एटले निकिता उभी थी ने कई पर बोलिया वगर जती रही एटलाम बहार थी अवाज आयो के काले नहीं भाई अमे आजेज आवी गया। छे आ आवाज अमित नी बहन रचना नो हतो ए लोको ने जोई ने अमित बोली उठ्यो के अरे बहन मने कहियो होत तो हूँ तमने लेवा आव्यो होत त्यारे अमित नी माँ बोली के कदाच अमे तने कहियो होत तो अमने आटलू सुंदर सरप्राइज केवी रीते मू होत अमित नी माँ ए निकिता तरफ प्रेम थी जोयु अने एना माथा पर हाथ फेरवी फेर एवं कहूं दिकरी जो तू मारा दिकराना जीवन मा आश तो हूँ तारी जात ने खूब नसीबदार गणीश जारे हूँ अमित साथे फोन पर बात करू छू त्यारे ए फक्त तारा बात करतो होय छे शू तू मारी वहू बनवा माटे तैयार छो यारे निकिता चुपचाप माथू नमावी ने પોતાના રૂમમાં જતી રહી અને રમીલાબેને અમિતની માતાને ઘરે લગાવીને કહ્યું કે મને પૂરી આશા છે કે અમારી દીકરી જરૂર હા પાડશે કદાચ એને ના પાડવી હોત તો એ તરત જ જજના પાડી દે આજ ઘણા વર્ષો બાદ નિકિતાને શાંતિથી ઊંઘ આવી હતી આજે એને એવો સપનું આવ્યું હતું કે મોહિત ધીમેથી રૂમમાં આવ્યો અને એના કાનમાં કહી રહ્યો હતો કે નિકિતા આ સંબંધ માટે હા પાડી દે અને તારા જીવન માં આગળ વધવું તારો ભૂતકાળ છું અને આજે અમિત તારી સામે હાથ લંબાવીને ઉભો છે એટલે એનો હાથ પકડી લે ત્યારબાદ અચાનક નિકિતા જાગી લાગી ગઈ અને ઘડિયાળમાં જોયું તો સવારના પાંચ વાગ્યા હતા એટલે તે દોડીને નીચે આવી અને રમીલાબેનના ના રૂમ નો દરવાજો ખખડાવવા લાગી રમીલાબેને દરવાજો ખોલ્યો ત્યારે નિકિતા એને ગળે જોર જોરથી રડવા લાગી ત્યારે રમીલાબેન બોલ્યા કે દીકરી તને શું થયું છે એટલે નિકિતા બોલી કે માં આજે મને મન ભરીને રડી લેવા દયો ઘણા સમય સુધી રડ્યા બાદ જ્યારે નિકિતા શાંત થઈ ત્યારે રમીલાબેન જોઈ રહ્યા હતા એટલે નિકિતાએ શાંત થઈને કહ્યું કે આજે મારા સપનામાં મોહિત આવ્યા હતા અને તેઓ મને ભૂતકાળને ભૂલીને આગળ વધવાનું કહેતા હતા હવે તમે મને જણાવો કે મારે શું કરવું જોઈએ ત્યારે રમીલાબેને કહ્યું કે દીકરી મોહિતે સાચું જ કહ્યું છે तू एनी बात मानी ले जो दिक्री हवे मोहित पर इच्छे छे के तू एने भूली ने तारा जीवन मा आगर वध दिक्री हूँ तो आजे छु अने काले नहीं रहू परंतु आ पहाड़ जेवु जीवन तू एकली केवी रिते जीवी शकीश अमित खूब सारो छोकरो छे एटले तू एनी साथे लग्न करी ले आटलू कही ने रमीला बेने एने गड़े लगावी लीधी त्यारे निकिता बोली के माँ परंतु हूँ तमने छोड़ी क्याय नहीं जाओ त्यारे बाहर उभेला अमित पर निकिता की नजर पड़ी एटले बोली उठी के अरे तमे आटली वहली सवारे अहीं करो छो त्यारे अमित बोलो केीजू हाथे बनेली चा पीवड़छो त्यारे निकिता शर्माई ने हस्ती हस्ती रसोड़ा तरफ गई अमित आज पहली बार एने हस्ती जोई थी त्यारे रमीला बेन बोलिया के दीकराच्छा तो पूरी कर दीधी छे आजे आटला वर्षो बाद दीक ने हस्ती જોઈ છે થોડા દિવસોમાં શુભ મુહૂર્ત જોઈને અમિત અને નિકિતાના લગ્ન કરાવી દીધા અને રમીલાબેન અને અમિતની માતા બધા જ સાથે રહેવા લાગ્યા નિકિતાના જીવનમાં ફરીથી ખુશીઓ આવવા લાગી અને આ જોઈને રમીલાબેન ખૂબ ખુશ થઈ રહ્યા હતા